પત્રકાર એકતા પરિષદ દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને તોડબાજ કહેતા જ સમગ્ર પત્રકારોની લાગણી દુભાઈ હોવાની પત્રકારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો જેને કારણે પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લાના પત્રકારોએ કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન પત્ર આપ્યું હતું ગૃહમંત્રી હર્ષ સંઘવી માફી માંગે તેવી રજૂઆત કરવામાં આવી છે મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પત્રકારો હાજર રહી અને આવેદન પત્ર આપ્યું હતું ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રીએ જે પ્રકારે પત્રકારોને તોડવા જ ગયા એ ખરેખર નિંદનીય શબ્દ છે અને આ સમગ્ર પત્રકાર જગતના માટે એક શરમજનક બાબત કહેવાય કહેવાય અને પત્રકારોનું સમાન ભંગ કહેવાય પત્રકાર એટલે દેશની લોકશાહીનો ચોથો આધારસ્તંભ શાસન પ્રશાસન અને મીડિયા ન્યાયતંત્ર આ ચારમાં મીડિયા એ ચોથો આધારસ્તંભ અને ત્રીજું નેત્ર છે તો મીડિયાને ખરેખર માન્ય મુખ્ય ગૃહમંત્રીશ્રીએ જે શબ્દ તોડબાજ કહ્યો એ એ બદલ ખરેખર ગૃહમંત્રીશ્રીને પત્રકારોની માફી માગવી જોઈએ શું માંગ રહી બસ આ જે સમગ્ર ગુજરાતના ના પત્રકારો નું લાગણી દુભાઈ એના માટે માન્ય શ્રીને માફી માંગી જોઈએ રિપોર્ટર સાથે ચક્રવાત ન્યૂઝ વડનગર